વહાલા શ્રીનાથજીના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
તમે પૂંછડીના ભાગથી આગળ આ બાજુ જાઓ એટલે શ્યામ ઢાક આદિ આવે. જો શ્રીનાથજી બાવા પણ કેવી વ્યવસ્થા કરે છે. આપણે એમ કહેવાય છે ને કે વર્ષો થશે પછી શ્રીનાથજી પાછા વ્રજમાં પધારશે. ઓ પાછા વ્રજમાં પધારશે એમ કહીએ તો છે આપણે, પણ કોઈ સ્ટેટ વાળા બીજા સ્ટેટમાં જવા દે શ્રીનાથજીને? પણ શ્રીનાથજીએ પોતાની વ્યવસ્થા કરેલી છે. કારણ શ્રીનાથજી વ્રજમાં પધારશે તો પૂંછડીના ભાગ તરફ પધારશે અને એ ભાગ રાજસ્થાન સ્ટેટમાં જ આવે છે. એટલે શ્રીનાથજી બાબા વ્રજમાં પધારી પણ જશે અને એમને સ્ટેટ પણ ચેન્જ નહીં કરવું પડે. શ્રીનાથજી હવે એ સમય તો કોઈ પુષ્ટિ માર્ગી હતું નહીં કે રાજસ્થાન ક્યાંય કેટલું રાખવું અને યુપી કેટલું રાખવું ને આ ત્યારે તો કોઈ કરતા નહીં. પણ શ્રીનાથજી બાબા પોતાની વ્યવસ્થા પોતે કરી લે છે. પ્રભુ એમે પોતાની વ્યવસ્થા કરતા જ હોય છે. ઘણીવાર લોકો એ ચિંતામાં ઠાકોરજી નથી પધરાવતા કે અમે તો સેવા કરીએ છીએ પણ અમારા પછી કોણ કરશે, કોઈ કરનારું નથી એટલે અમારે નથી કરવું. અરે કોણ કરશે ચિંતા નહીં કરવી, તમને સેવા કરવાનો વિચાર આવ્યો ને એ મોટી વાત, બાકી પ્રભુ એની વ્યવસ્થા કરી જ લેતા હોય છે. અને આ આપણી વાત નથી, 84 252ની જુઓ ને, મોટા ભાગના એવા છે કે એમની પછી કોઈ સેવા કરનારું નહોતું, પણ પ્રભુએ એમની વ્યવસ્થા ઉત્તમ રીતે કરી જ લીધી ને. આજ સુધી ઘણા વૈષ્ણવના ઠાકોરજી પધાર્યા, એ બધાની વ્યવસ્થા પ્રભુની વ્યવસ્થા પ્રભુ જ કરી લેતા હોય છે. અને એટલા માટે એ વિચારવું આપણું કર્તવ્ય નથી. આપણું કર્તવ્ય છે કે મારો દેહ છે તો એ દેહ મારે ભગવત સેવામાં વ્યતીત કરવો છે. મારા જીવનનો જે સમય મને મળ્યો છે એ મારે ભગવત સેવામાં વ્યતીત કરવો છે. એટલે એવું આગળનું બહુ વિચારી ભગવત સેવાથી વંચિત નહીં રહેવું કે મારા પછી તો કોઈ કરનારું નથી ને ઘરમાં કોઈને ભાવ નથી ને ઠાકોરજીને ભાવ જગાડતા ક્યાં વાર લાગે છે? એ તો એક સેકન્ડમાં માણસનું મન ફરી જાય. એટલે તો આપણે વિચારીએ છીએ કે આ સંભવ નથી. અને એટલા માટે હું તો હંમેશા કહું, કોઈ મનોરથ પણ કરો ને ત્યારે પોતાનું સામર્થ્ય અને પોતાની સગવડતા જોઈને નહીં કરવાનું કે મારી તો ક્યાં આવી શક્તિ કે હું કથા કરાવી શકું, મારી ક્યાં આવી શક્તિ કે આવા મનોરથ કરાવી શકું. તમારી નથી, પણ જેની કથા કરાવો છો એને તમને શક્તિવાન બનાવતા ક્યાં વાર લાગવાની છે. જેની કરાવો છો, જેના માટે મનોરથ છે, એ તો પ્રભુ સર્વ સમર્થ હોય, એને તમને સામર્થ્યવાન બનાવવા હશે તો ક્ષણ લાગે છે. એને તમારા સંજોગો ફેરવવા હોય તો ક્ષણમાં ફેરવી દેશે. એટલે જબ ભી મનોરથ કરો તબ અપને સામને દેખકર મત કરો, ઠાકોરજી કે સામને દેખકર કરો. કારણ કે એમને તમારા હાથે મનોરથ કરાવવો હશે તો એ બધી અનુકૂળતાઓ ક્ષણમાં કરી દેશે, અને એને નથી કરાવો ને તો બધી વ્યવસ્થા હોય તોય નહીં થાય.
એને નથી જ કરવા દેવું તો પછી ગમે તેટલું સામર્થ્ય હોય, ગમે તેટલી વ્યવસ્થા હોય, પણ વિચાર જ નહીં આવે ને. તમને વિચાર આવે તો કરો, પ્રભુએ વિચાર જ નહીં આવવા દે, તમારા હાથનું અંગીકાર જ નથી કરવું.
જય shree Vallabh.
અને એટલા માટે જ્યારે પણ સત્કર્મ કરવાના, અલૌકિક કરવાના અવસર મળે ને, ત્યારે પોતાની જાતને ભાગ્યશાળી માનજો કે જો ઠાકોરજીની કૃપા થઈ કે મને આવો સારો વિચાર આવ્યો.
જય shree Vallabh.
એમની કૃપા વગર અલૌકિક વિચાર આવી જ ના શકે. આપણું સામર્થ્ય પુણ્ય સુધીનું છે, પુણ્ય સુધીના વિચાર આપણે કરી શકીએ છીએ, પણ સેવાના વિચાર તો ઠાકોરજી જ આપે છે, અલૌકિકના વિચાર તો પ્રભુ જ આપે છે.
જય shree Vallabh.
અને એટલા માટે જ્યારે વિચાર આવે ત્યારે એ વિચાર પૂરો થાય ત્યારે કૃપા નહીં, એ વિચાર આવ્યો એ જ કૃપા છે. નહીં તો આ વિચાર મને આપે જ નહીં ઠાકોર. જરૂર પ્રભુ મારી પાસે કંઈક ઉત્તમ કરાવવા માંગે છે. પણ પછી લોકો પોતાના સામર્થ્યને જોઈને દુખી થઈ જાય કે મારું તો સામર્થ્ય નથી, મારે તો શક્તિ નથી, મારે તો સુગમતા નથી, સગવડતા નથી. અરે ના, અમે તો ઘણી વાર એવું જોયું છે, કથા કોઈએ રખાઈ હોય ને એને સૂતક લાગે ને એની બદલે બીજા પૂજન કરતા હોય, રોજ બીજા લાભ લઈ જતા હોય, જેનો બિલકુલ સામર્થ્ય જ ના હોય, ઠાકોરજી એને લાભ આપી દે.
જય shree Vallabh. જય shree Vallabh.
એટલે એવું કલ્પનામાં નહીં રહેવું કે સામર્થ્ય નથી એટલે તમને લાભ નહીં મળે. પ્રભુ માટે દ્રઢ ભરોસો રાખો કે પ્રભુ તું જ મનોરથો પૂરો કરનારો છે, અને ઠાકોરજી કરે છે.
જય shree Vallabh.
આપણો વિશ્વાસ ઓછો હોય છે, એની કૃપામાં ક્યાંય કમી નથી હોતી. એટલે વિશ્વાસ દ્રઢ રાખો, સામર્થ્ય પર આધીન નથી એની કૃપા. એટલે સાધારણમાં સાધારણ વ્યક્તિ પણ, જે લૌકિક રીતે સાધારણ છે એની વાત કરું કે એ પણ મનોરથો તો ઊંચા જ રાખો, સારા રાખો, મોટા કરો.
જય shree Vallabh.
શક્તિ જોઈને મનોરથનો ભાવ ન કરો, ઉત્તમ વિચાર ઠાકોરજી જરૂર પૂરું કરશે.
જય shree Vallabh.
એને વાર નથી લાગતી. આપણા માટે બધા જ પ્રતિબંધો છે, એને કાંઈ નડતું નથી, એને કોઈ ધર્મનો નિયમ એ નડતો નથી. તો કોઈ એને પ્રશ્ન કરે કે અમે આટલી માળા કરી કરીને થાકી ગયા, પેલો તો કંઈ કરતો નથી ને એના ઘરે જાઓ છો ને અમારે નથી આવતા.
જય shree Vallabh.
પ્રભુ કે આ તો મારી ઈચ્છા ઉપર છે, હું સર્વતંત્ર સ્વતંત્ર છું, મને વાય કોઈ પૂછી ના શકે. એને જ ઈશ્વર કહેવાય કે જેને વાય ન પૂછી શકે.
જય shree Vallabh.
ગુરુને પૂછીએ વાય આ વાય કેમ, આ કેમ, આ કેમ, આ કેમ, આપણે એને બધું પૂછીએ, અમે પણ શાસ્ત્રોના આધારે જવાબ આપી શકીએ. બાકી ભગવાનને વાય પૂછવાનો અધિકાર કોઈનો નથી, કારણ કે હું સર્વતંત્ર સ્વતંત્ર છું, કેમ મેં આ કર્યું એ પૂછવાનો સામર્થ્ય યા એ પૂછવાનો અધિકાર કોઈનો નથી.
જય shree Vallabh.
આ મારી નિજ ઈચ્છા ઉપર છે, મારે ક્યાં જવું ને કોના પર કૃપા કરવી. પ્રભુ કહે યમે વૈશ્ય વૃણુતે તે તેને લભ્ય.
જય shree Vallabh.
એ જેના વર્ણનો વિચાર કરે એને પ્રાપ્ત થાય. ખુદા કેસે મિલે, આપણે જેમ નથી આવતો પ્રસંગ, જૈસે તુમ હમકો મિલે. તો પ્રભુની સ્વ ઈચ્છા છે. તો જે વાત કરી રહ્યા છે આ શ્યામ ઢાક, શ્રીનાથજી બાવાની બેઠક છે અને અનેક પ્રકારના પ્રસંગો અને લીલાના કીર્તનો અહીંયા ઉપસ્થિત છે.
જય shree Vallabh.
ગોવિંદ સ્વામી સાથે શ્રીનાથજી ખેલતા પ્રસંગ આવે છે ને કે ત્યાં એકવાર ઉત્થાપનનો સમય થઈ ગયો અને શ્રીનાથજી બાબા ભાગ્યા અને એમનો ઉપરનો પટકો ફસાઈ ગયો ડાળમાં, ખેંચીને ગયા અને ફાટેલા પટકાથી પછી ભાગ્યા અને લઈને ગોવિંદ સ્વામી આવ્યા.
જય shree Vallabh. જય shree Vallabh.
એ શ્યામ ઢાકની લીલા છે. આ શ્યામ ઢાક ઉપર ઠાકોરજી બધા સખાઓને ભેગા કરે. અનેકવિધ પ્રકારની છાક લીલાઓ પણ અનેક પ્રકારની છે. એ સખા સાથે પણ છે અને ગોપીઓ સાથે પણ છે. બંને પ્રકારની છાક.
જય shree Vallabh.
રાજભોગ ચાર જગ્યાએ ઠાકોરજી આરોગ્ય. એક નંદ બાબાની પાસે બેસીને, નિત્ય લીલામાં વર્ણન છે ને કે નંદાલયમાં નંદ બાબાની પાસે બેસી. બીજું યશોદાજીના શ્રી હસ્તે, ત્રીજું ગોપીજનો સાથે અને ચોથું સખાઓની સાથે.
જય shree Vallabh.
આ ચાર રીતે ઠાકોરજી છાક આરોગે છે. અહીંયા પણ કીર્તન સાહિત્યમાં શ્યામ ઢાક તર છાક આરોગત એવા પદો પણ પ્રાપ્ત છે. આ સ્થાન ગોપીજનો સાથે છાક આરોગવાનું સ્થાન છે કે ગોપીજનો છાક લઈને પધારે અને એ સમયે બપોરના સમયે ઠાકોરજી બધા જ ગોપીજનો સાથે લલિતાદિક આદિક ઠાડા હોય, પાસમાં નિકટ કલકલ કલકલ યમુનાજી વહેતા હોય અને ગોપીઓના હાથની છાક આરોગે છે. સખાઓની સાથે, અહીંયા ગોપીજનોની સાથે વિવિધ ભાતિ ભાતિના ભોજન લઈને ગોપીજનો આવે છે. થાળીમાં સજાવીને ઠાકોરજીને આરોગ આવે. પ્રસંગ 252ની વાર્તામાં પણ આવે છે કે ગોપાલદાસને પ્રભુએ આજ્ઞા કરી કે ગુસાઈજીને કહો શીતલ સામગ્રી લઈને આવે. છાક લીલાના દર્શન થયા આ શ્યામ ઢાક પર. અને ગોપાલદાસજી જઈને ગુસાઈજીને વિનંતી કરે છે, શ્રીનાથજી બાબા શ્યામ ઢાક પર છાક આરોગી રહ્યા છે અને શીતલ સામગ્રી મંગાવે છે.
જય shree Vallabh.
અને સ્વયં ગુસાઈજી સિદ્ધ કરી અને ત્યાં શીતલ સામગ્રી લઈને પધાર્યા છે, પ્રભુને આરોગાવી છે.
જય shree Vallabh.
એવા અનેકવિધ પ્રસંગો શ્યામ ઢાક પર છે. અને શ્યામ ઢાકમાં છાક લીલા ગોપીજનોની સાથે કરતા દર્શન કરી અને આજે પણ જ્યારે વ્રજયાત્રા આદિ આવે ત્યારે આ શ્યામ ઢાક પર છાક લીલા આદિ કરવામાં આવે, વલ્લભકુલને આરોગાવવામાં આવે, વૈષ્ણવ એકબીજાને લેવડાવે.
જય shree Vallabh.
એ જે જે સ્થાન પર જે જે લીલા થઈ હોય એની ભાવના વ્રજયાત્રામાં કરવામાં આવતી હોય છે. પ્રભુનો છાકનો મનોરથ કરવામાં આવતો હોય છે. અને ગુલાલ કુંડ ઉપર આવે એટલે બધાના વૈષ્ણવના ચહેરા એવા ખીલી ગયા હોય, એવા આનંદમાં હોય કે આજે તો ઠાકોરજી સાથે હોરી ખેલ થશે. અને સારસ્વત કલ્પમાં ઠાકોરજીએ અહીંયા એવો ગુલાલ ઉડાડ્યો, એવો ગુલાલ ઉડાડ્યો કે આજે પણ એની રજ ગુલાલ જેવી છે. આજે પણ એની રજ જુઓ તો લાલાશ જેવી તમને લાગે કે આજે એ ગુલાલના ચિહ્નો ત્યાં છે.
જય shree Vallabh.
અને જ્યારે જ્યારે વ્રજયાત્રા આવે ત્યારે એવો હોરી ખેલ ત્યાં ખેલવામાં આવે. શ્રીનાથજી બાવાની બેઠક છે. આ ગુલાલ કુંડ ઉપર અનેકવિધ પ્રકારની હોરી ખેલની લીલાના વર્ણન કરવામાં આવે છે કે ઠાકોરજી અનેક પ્રકારથી ખેલ્યા છે. જ્યારે હોરી ખેલના દિવસો નિકટ આવ્યા અને હોરીનો દિવસ આવ્યો, આ બાજુથી સ્વામીજીની ટોળી સ્વામીજી લઈને આવ્યા છે સમસ્ત ગોપીજનોને, અને વૃષભાનજી કીર્તિજી પણ સાથે છે.
જય shree Vallabh.
અને આ બાજુથી નંદ બાબા, યશોદાજી સર્વ સખાઓને લઈ ઠાકોરજી આવીને ઉભા છે.
જય shree Vallabh.
બંને સામસામે આવીને ટોળી લઈને ઊભા છે. એક બંને પિચકારીઓ ખેંચી લીધી છે. ખેલના દિવસો તો 40 દિવસો આપણે ત્યાં ચારે યુથને 10-10 પ્રકારની ભક્તિ સિદ્ધ કરાવે અને આમ 40 દિવસ અને ચરણારવિંદ ઢાંકી દઈએ પ્રભુના અને કહીએ કે હમણાં બધું દાસ્ય ભાવ નહીં હો, હમણાં તો સાખ્ય ભાવ. જો દાસ્ય ભાવ રાખવા જઈશું તો હોરીનો આનંદ નહીં આવે. અહીંયા તો રકઝક થાય, ખેંચા ખેંચી થાય તો હોરીનો મજા આવે. કહ્યું કે બાકી સબ જગ્યાએ તો હોરી, યા તો હોરા, બ્રજમાં તો હોરા થાય અને ઠાકોરજીને ગાળીઓ ગવાય. અને એક વ્રજવાસીન કી ગાલી પર 100 આદર બલિહારી. ઠાકોરજી કહે કે આ વ્રજવાસીઓની ગાળી ખેલના દિવસોમાં સાંભળું ને તો એમ લાગે કે 100 આદર બલિહારી, 100 સંસ્કૃતના સ્તોત્રોને નોછાવર કરીને ફેંકી દો. એવી મીઠી મને વ્રજવાસીની ગાલી લાગે છે. વ્રજવાસીનીઓ, નહીં તો પછી શિશુપાલ જેવું થાય. વ્રજભક્ત બનો તો વાંધો નથી. તો વ્રજભક્તોની ગાલી તો મને એવી મીઠી લાગે, મારા છે ને. અને એ જ અધિકાર ઠાકોરજી આપે છે. ખેલના દિવસોમાં અનેક પ્રકારથી લીલાઓ થાય અને આ બાજુ સ્વામીજીની ટોળી ઊભી છે. કોઈએ ફેંટ ભરી દીધી છે ગુલાલની, કોઈએ અબીરની, ઘણા લોકોએ પિચકારી કેસુડાના જલથી ભરી, કોઈએ કેસરના જલથી ભરી છે અને બધા પિચકારીઓ ખેંચી ખેંચીને ઠાડા છે. સામે ઠાકોરજી, શ્રીદામા, તોક, વિશાલ, બધા જ સખાઓ, દાઉજી, નંદ, યશોદાજી પણ પાછળ ઊભા છે અને બધા પિચકારી ખેંચી ખેંચીને ઊભા છે. અને ઠાકોરજી રાહ જુએ કે પહેલા સ્વામીજી ચલાવે અને સ્વામીજી રાહ જુએ પહેલા ઠાકોરજી પિચકારી ચલાવે. 10 મિનિટ, 15 મિનિટ, અડધો કલાક, કલાક થવા આવ્યો. શ્રીદામા જુએ કે આ બધા એકબીજાની રાહ જુએ તો ખેલ શરૂ ક્યારે થશે? હોરીનો દિવસ તો એમને એમ પૂરો થઈ જશે. એટલે પ્રભુ આમ લઈને ઊભા હતા. શ્રીદામા પાછળ ગયા, ધીમે રહીને ખૂણી ઉપર હાથ માર્યો એટલે પિચકારી દબાઈ અને જ્યાં દબાઈને રંગ ઉડ્યો ને હોરી હે કરીને ચારે બાજુ હોરીના પછી તો ગુલાલ ઉડવા લાગ્યા, ફેટોમાંથી અબીરો ઉડવા લાગ્યા, કેસરની પિચકારીઓ ચાલવા લાગી, કુમકુમની પિચકારીઓ ચાલી અને મુકુટ કાશીનો શૃંગાર ધરી ઠાકોરજી ગુલાલ ઉડાડતા જાય, ફેટમાં ભરી ભરી અબીર ઉડાડી રહ્યા છે. માનો વાદળો છવાઈ ગયા અબીર ગુલાલના. એકબીજાને પિચકારી મારે, એકબીજાને પકડે, ખેંચીને લઈ જાય, કુંડમાં પધરાવે ગુલાલ કુંડમાં, અને માટીમાંથી ગુલાલ લઈ લઈ જાણે માટી ગુલાલ બની ગઈ અને ગુલાલ લઈ લઈને એકબીજાને રમવા લાગ્યા. ગોપીઓ કહે, લાલ ગોપાલ ગુલાલ હમારી આખીન મેં જીન ડારો જુ. આંખોમાં ન નાખો, દર્શન થતા નથી આપના. પ્રભુ કે આંખોમાં જ નાખીશ, કારણ કે મારે તમારા દર્શન કરવા છે. હું તો એટલા ચતુર, એટલા પ્રવીણ છે હોલી ખેલવામાં. ઝોલીમાં ભરી હોય, ફેટમાં ભરી હોય, હાથમાં ભરી હોય, બે પિચકારી પાછળ ખોસી, બે આગળ ખોસી, એમના તો રંગ ખૂટે જ નહીં. એક એકને પકડતા જાય, રંગતા જાય, એક એકને પકડતા જાય, રંગતા જાય. અને દૂર ઊભા ઊભા સ્વામીજી જુએ કે આ પ્રભુને પકડવા છે. આખા મહિનો 40 દિવસ સુધી અમને રંગતા રહ્યા, આજે જો એ હાથમાં આવે તો આનંદ આવે. ચંદ્રાવલી, વિશાખા, લલિતા બધાને ભેગા કર્યા અને સ્વામીજી કહેવા લાગ્યા, કઈ યુક્તિ કરો કે પ્રભુને પકડીને આજે એમને રંગીએ, આખો મહિનો આપને પરેશાન કર્યા છે. ચંદ્રાવલીજીએ કહ્યું, નિયમ એવો છે કે રાજાને પકડવો હોય તો પહેલા પ્રધાનને પોતાની ટોળીમાં કરવો પડે, અને પ્રભુનો પ્રધાન છે આ શ્રીદામા. જુઓ ને ઠાકોરજીને કેવા રંગો આપતો જાય અને પ્રભુ ઉછાળતા જાય, ઉછાળતા જાય, ઉછાળતા જાય, ખૂટે એટલે ઝોલીમાં ભરી ભરીને લઈ આવે, પાછા પ્રભુ ઉછાળતા જાય, એને પકડો તો હાથમાં આવે. કરવું શું? ચંદ્રાવલીએ કહ્યું કે એ મારા પર છોડી દો, હું એને ઓળખું છું. ચંદ્રાવલીજી પોતાની ઝોલીમાં ફગુઆ ભરીને લઈ ગયા, આખી ઝોલી ભરી, અને ફગુઆ ભરી શ્રીદામાની સન્મુખ જઈને બતાવવા લાગે કે લે, તારા માટે ફગુઆ લાવી છું. નાના મને પકડી લેશો તો, રંગી દેશો તો? અરે નાના, તારા બાબાના સોગંદ જો તને પકડું તો. પેલો ભોળો ફગુઆ જોઈને લલચાયો અને જ્યાં લેવા આવ્યો અને પકડ્યો બધી ગોપીઓએ, શ્રીદામાને ખેંચીને લઈ આવ્યા, જેટલું રંગ હતું બધું નાખ્યું, ગુલાલ કુંડમાં બોળ્યો અને બોળીને કહ્યું કે તું અમે કહીશ એ કરીશ, બોલ વચન આપ તો જ તને છોડીએ. પેલો કે ના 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 ના, પાછો ડૂબોડ્યો ગુલાલ કુંડમાં. પેલો હાથ જોડીને કે હા, આપ કહેશો એ કરીશ, સોગંદ ખા. કે સોગંદ ખાઉં છું, શું કરવાનું છે મારે? ગોપીઓ કહેવા લાગી, સ્વામીજી કહેવા લાગ્યા, તું એમ કર, ઠાકોરજીને પકડીને અહીંયા લઈ આવ. અરે આ કઈ સંભવ છે? આ સંભવ નથી, પ્રભુને અહીંયા ન લવાય. જો પછી બોળું છું, પાછો પાછો પકડીને બોળ્યો. પેલો કે ભાઈ હા, તમે કોઈ કરીશ. શ્રીદામાને મોકલ્યો વચન આપીને. શ્રીદામા ઠાકોરજીની પાસે જઈને નાચવા લાગ્યો. પહેલા મનમાં વિચારે કે આ નટખટને લઈ કઈ રીતે જવો અહીંયા, અને પ્રભુ તો નાચી રહ્યા છે, ખેલી રહ્યા છે, ગુલાલ ઉડાડી રહ્યા છે. ઠાકોરજીની આસપાસે નાચતો જાય, નાચતો જાય, નાચતો જાય. પછી એને એક યુક્તિ સૂઝી, હા આ કરું તો થાય. અને ધીમે રહીને ઠાકોરજી પાસે આવ્યો, પ્રભુના બંને ચરણ પકડ્યા. ઠાકોરજી કે આજના દિવસે આવો ભાવ તને ક્યાંથી જાગ્યો? કે મારા મનમાં એક મનોરથ થયો છે, અરે પ્રભુ કૃપા કરીને પૂરો કરવો જ પડશે. 40 દિવસ આપે કહ્યું એમ કર્યું છે, આજે હું કહું એ આપે કરવું પડશે. પ્રભુ કે હા ચલ તું કે એમ કરીએ. શું મનોરથ છે? મારો મનોરથ એ છે કે મારા કંધા ઉપર આપ ચડી જાઓ અને પછી હું આપને નચવું અને આપ ઉપરથી ગુલાલ ઉડાડો તો છેક દૂર સુધી જાય. ઠાકોરજી કે વાત સાચી, જો ઉપર ચડીને ગુલાલ નાખું તો છેક દૂર દૂર રહેલી ગોપીઓને રંગાય. ઠીક છે, તારો મનોરથ છે ઉત્તમ, નીચે બેસ. શ્રીદામા નીચે બેઠો, ઠાકોરજીએ બંને ચરણ મૂકી દીધા, કંધા પર લઈ લીધા અને જ્યાં ઊભા થયો શ્રીદામા, અને પ્રભુ કહે કે હવે ગુલાલ ઉડાડવા દે. અને શ્રીદામા તો સીધો લઈને ભાગ્યો સ્વામીજી તરફ. પ્રભુ કહે ઊભો રે, ઊભો રે, ઊભો રે. એ તો દોડતો દોડતો આવ્યો અને સ્વામીજીનું પરિકર હતું એમાં પ્રભુને મૂક્યા અને દોડીને પાછો જતો રહ્યો.
ઠાકોરજી ઊભા થઈ આમ જવા જાય તો ગોપીઓ આમ જાય, આખું વર્તુળ કરી લીધું. બધા ગોપીઓએ હાથ પકડી પકડી આમ જવા જાય તો આમ પકડે, આમ જવા જાય તો આમ પકડે. પ્રભુ આજે 40 દિવસ પછી હાથમાં આવ્યા છે, આજે આપને નહીં જવા દઈએ. પ્રભુ કે મને કોણ રોકી શકે? અને બધી ગોપીઓએ પકડ્યા છે, અમે કહીએ કરવું પડશે. સ્વામીજી ચંદ્રાવલીને કે આમને શું દંડ આપવો જોઈએ? 40 દિવસ આપણને શ્રમ આપ્યો છે. એમ કરો, આને સખી બનાવો, આને ગોપી બનાવો સૌથી પહેલા. અને શ્યામા કો નાર બનાવો જી, રસિયા કો નાર બનાવો રસિયા કો નાર, રસિયા કો નાર બનાવો રી, રસિયા
બનાવો રી રસિયા કો, રસિયા
રસિયા કો નાર બનાવો જી રસિયા કો.
હરે રસિયા કો,
હરે રસિયા કો,
અરે રસિયા કો,
હરે રસિયા કો
હરે રસિયા કો,
અરે રસિયા
નાર બનાવો રી રસિયા કો, રસિયા.
રસિયા કો નાર બનાવો રી રસિયા કો.
આ યુક્તિ બરાબર છે. એમ કરો, આને નાર બનાવીએ અને એકલી સખી કેમ લાગશે? આપણામાં કોઈ સખા તો જોઈએ ને એની જોડીમાં. તો એમ કરો, સ્વામીજીને સખા બનાવી દો. આજે શ્યામા શ્યામ જો હોલી ખેલત આજ નહીં, સખી સખા ભય સખા સખી ભય, યહ મુહૂર્ત જો ગઈ. અને ઠાકોરજીના વસ્ત્રો વડા કરી સ્વામીજીને ધરાવ્યા અને સ્વામીજીના ચુંદડી લહેંગા આદિ ઠાકોરજીને ધરાવ્યા. એને કહેવા લાગ્યા હવે નાચો, અને ફૂલની છડી લઈ ઠાકોરજીને પાછળ મારે, ચલો નાચો. એટલે જ ખેલના દિવસોમાં છડી આવે અને આ ફૂલની છડીથી લઈને ઠાકોરજીને મારી મારી અને થઈ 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 કરીને ઠાકોરજી સખી બનીને નાચે છે. એટલે જ ગુલાલની કુંડની બાજુમાં ગાંઠોલી ગામ છે, અને ગાંઠોલી ગામ એટલે ગાંઠ બાંધી. એટલે આ સુંદર સ્વામીજીને સખા રૂપે જોયા અને સુંદર શ્યામ સુંદરને સખી રૂપે જોયા. એટલે સખીઓને એમ થયું આ બંનેની જોડી કેવી સુંદર લાગે અને આ બંનેના વિવાહ થઈ જાય તો જોડી કેવી સુંદર લાગે. આમ વિચાર કરી પોતાના ઉપરના અને ઉઢણીઓ કાઢી એક ઠાકોરજીના કંધા પર નાખ્યો, બીજો સ્વામીજીના કંધા પર નાખ્યો અને આ જગ્યા ઉપર બંનેને ગઠબંધન કર્યું. એટલે આ ગામનું નામ પડ્યું ગાંઠોલી. અને ગાંઠોલી ગઠબંધન કર્યું અને એટલામાં તો હોળી પ્રગટાવવામાં આવી અને કહ્યું હવે તો અગ્નિ પણ આવી ગયો, લાવો આમને ફેરા ફેરવી દઈએ. અને આમ કરી ઠાકોરજી અને સ્વામીજીના ફેરા ફેરવ્યા. ચંદન અબીર અને ગુલાલ, એનાથી ઠાકોરજી આ ચારે યુથના રંગ છે અને ચારે યુથના રંગથી ઠાકોરજી ખેલે છે. એટલે જ આપણે ત્યાં દરેક ઉત્સવમાં ચાર ખેલ હોય, કારણ કે મુખ્ય ગોપીજનોના ચાર યુથ છે અને ચાર યુથ હોવાને કારણે ચાર ખેલ. જેમ ડોલનો ઉત્સવ આવે તો ચાર ખેલ થાય, રથયાત્રા ચાર ખેલ થાય, આમ દરેકના ચાર ખેલ, ચાર વ્રજભક્તોના ચાર પ્રધાન યુથના ભાવથી. તો આમ 41મા દિવસે અદ્ભુત ડોલ બની, ડોલમાં ઠાકોરજી બિરાજે અને ઝૂલે અને આ રીતે આનંદ થાય છે. તો આ ગુલાલ કુંડની લીલા, આ હોરી ખેલની લીલા છે. અને આજે પણ જ્યારે યાત્રા ત્યાં જાય ત્યારે આ ઉત્સવ ઉજવાય છે.
બાજુમાં ગાંઠોલી ગામ, મેં પહેલા કહ્યું, એક ભાવના તો એ છે કે ઠાકોરજી અને સ્વામીજીને ગઠબંધન અહીંયા થયા. આવત હે ગઠ જોડે, આપણે કીર્તન ગાઈએ ને ગઠ જોડે, તો આ ગાંઠોલી ગામનું નામ એટલા માટે પડ્યું છે. એક ભાવ ગાંઠોલીનો એ પણ છે કે જ્યારે ઠાકોરજી ગિરિરાજજીને ધારણ કર્યા ને, અને ગિરિરાજજીને ધારણ કર્યા ટચલી આંગળી, મારે વર્ષા તો વરસી રહ્યું છે,
જય shree Vallabh.
ત્યારે એ જલ ભીતર ના આવી જાય એટલે શેષજી અહીંયાથી પોતાના શરીરને ગાંઠ વાળી અને ગિરિરાજજીના ફરતે બેઠા. શેષ નારાયણ જેમ સાપ આમ ગાંઠ વાળીને રહે ને, તો આ સ્થાનેથી ગાંઠ વાળીને રહ્યા, એટલે આ ગામનું નામ પડ્યું ગાંઠોલી, જેથી જલ અંદર ન જતું રહે.
જય shree Vallabh.
એવો પણ એક કથા અહીંયા ગાંઠોલી ગામ માટે છે.
ઠાકોરજીની મારા પર કૃપા છે એમ ક્યારે કહી શકાય? ભાગવત કથા સાંભળવાથી કયા 5 ફળની પ્રાપ્તિ થાય છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા. માતા પિતાનું જીવનમાં મહત્વ કેટલું? સાચો દીકરો કોને કહેવાય? તથા ભટકતા રહેવું એના કરતા ભક્તિમાં રહેવું વધુ સારું શું કહેવા માંગે છે? જાણો આ સુંદર વચનામૃત દ્વારા.